બાર પોઈન્ટ ત્રણ સ્વાધ્યાયનો દાખલો છે. એક પરમાણુમાં બે પોઈન્ટ ત્રણ ઇલેક્ટ્રોન વોલ્ટ તફાવતના બે ઉર્જા સ્થળ સ્થળો ના આવે, સ્તરો આવે, સ્તરો સ્તરો. આ લખવાવાળા પણ ઊંધા માથાના છે, જુદા પાડે છે. જ્યારે પરમાણુ ઉચ્ચ સ્તરમાંથી નિમ્ન સ્તરમાં સંક્રાંતિ કરે ત્યારે ઉત્સર્જિત આવૃત્તિની વિકિરણની આવૃત્તિ શોધો. જુઓ બેટા, અહીંયા આ મારી પાસે બે કક્ષા છે. આ બંને વચ્ચેનો ઉર્જાનો જે તફાવત છે એ કેટલો છે? મારી પાસે બે પોઈન્ટ ત્રણ ઇલેક્ટ્રોન વોલ્ટ છે. કેટલો છે? બે પોઈન્ટ ત્રણ. ઉત્સવ અહીંયા અહીંયાથી ઇલેક્ટ્રોન આ ઊંચી ઉર્જા વાળી કક્ષામાંથી નીચી ઉર્જા વાળી કક્ષામાં સંક્રાંતિ કરે. સંક્રાંતિ કરે એટલે એક વિકિરણનું ઉત્સર્જન કરે. શું કરે? વિકિરણનું શું કરે? ઉત્સર્જન કરે. એટલે વિકિરણનું શું કરે? એક ઉત્સર્જન કરે. આ વિકિરણનું ઉત્સર્જન કરે એની ઉર્જાના તફાવત જેટલી હોય આપણને એટલી ખબર છે, હોય ને? વિકિરણ જે ઉત્સર્જન કરે એની ઉર્જા આ બંને કક્ષાના તફાવત જેટલી હોય. તો આપણને ઉર્જા, મારે તો આવૃત્તિ શોધવી છે. શું શોધવી છે? આવૃત્તિ. તો ઈ બરાબર સૂત્ર એક છે એચએફ, અને જો તરંગ લંબાઈ શોધવી હોય તો એચસી અપોન લેમડા. મને ઉર્જા, મારે આવૃત્તિ શોધવી છે તો એફ બરાબર શું થાય? ઈ અપોન એચ. ઈ કેટલું આપ્યું છે આપણને? બે પોઈન્ટ ત્રણ. પણ એ તો કેમાં આપ્યું? ઇલેક્ટ્રોન વોલ્ટ, એટલે એક પોઈન્ટ છ ગુણ્યા દસ ની માઇનસ ઓગણીસ વડે ગુણવું પડે. છેદમાં પ્લાન્ક અચળાંકનું મૂલ્ય છ પોઈન્ટ છસો ને છવ્વીસ ગુણ્યા દસ ની માઇનસ ચોત્રીસ. તો આવૃત્તિ કેટલી હવે? કેટલી? પાંચ પોઈન્ટ પંચાવન, પાંચ પોઈન્ટ પંચાવન, પાંચસો પંચાવન ગુણ્યા દસ ની ચૌદ. એકમ શું આવશે? હર્ટ્ઝ. એકમ આવશે હર્ટ્ઝ. હવે આ શું અઘરું લાગે દાખલો? હે અવિનાબેન, અવિના ને અવિનાબેન શું અઘરું લાગે? હે કાલિયા અઘરું લાગે? કાલિયા શૈલેષ, કાલિયા શૈલેષ. ચલો થઈ ગયો, જવા દો. ચલો બાર પોઈન્ટ ચાર દાખલા નંબર સ્વાધ્યાય.